હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે બાળકો માટે સ્પેશિયલ આપણે બનાવવાનું છે મઠડી, પણ એકદમ મસ્ત મજાની, એકદમ ટેસ્ટી લાગે બાળકોને એવી આપણે સરસ મઠડી બનાવવાની છે. બધું જ આપણે ખાઈ લઈએ, બધું આપણે પચી જાય, પણ બાળકોને પચતું હોતું નથી, એટલે આપણે બાળકો માટે સ્પેશિયલ બનાવીશું. મેં એક મોટી વાટકી ભરી અને ઘઉંનો લોટ લીધો છે. ઘઉંના લોટની મઠડી બનાવવાની છે. પછી આપણે અડધી ચમચી મરચું લીધું છે, ચપટી એટલી હળદર લીધી છે, અડધી ચમચી અજમો લીધો છે. અજમો નાખીએ તો ટેસ્ટ બી સરસ આવે, બાળકોને પેટમાં બી ના દુખે. અડધી ચમચી મીઠું લીધું છે, થોડી એવી હિંગ લીધી છે, થોડી એવી કસૂરી મેથી લીધી છે. આ મસાલા આપણે ઘઉંના લોટના અંદર નાખી દેવાના છે. પછી 2 ચમચી દેશી ઘી નાખવાનું છે. હાથથી મિક્સ કરી દેશું. લોટ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે પાણી લેવાનું છે અને આપણે આનો જે રોટલીનો લોટ બાંધીએ એનાથી થોડો ટાઈટ લોટ બાંધી દેવાનો છે. થોડું થોડું પાણી નાખી અને સરસ મજાનો હું લોટ સરસ બાંધી અને મેં રેડી કરી દીધો છે. લોટને હવે આપણે 10 મિનિટ સુધી સુવડાવી દેવાનો છે. હવે જરા ઢક્કણ ઢાંકી અને સુવડાવી દઈશું. લોટ આપણો સરસ મજાનો રેસ્ટ કરવા મૂકી દીધો હતો, તો રેડી થઈ ગયો છે. હવે લોટમાંથી આપણે આટલો લુવો લેવાનો છે, પછી કોળું ઓટોમણ લેવાનું છે. આમાંથી આપણે એક મોટી રોટલી બનાવી દઈશું. સિમ્પલ આપણે જેમ રોટલી બનાવતા એવી રીતે જે રોટલી પહેલાં બનાવી લેવાની છે. રેડી. હવે આપણે રોટલી ઉપર ઘી લગાવવાનું છે. દેશી ઘી લેવાનું છે, બાળકો માટે બનાવવાનું છે એટલે બાળકોને હેલ્થમાં ધ્યાન રાખવું પડે આપણે. હું મારી નાની ભત્રીજીઓ માટે બનાવું છું, બહુ જ નાની છે એટલે એમના માટે બનાવું છું. તહેવારમાં આપણે બધું ખાતા હોઈએ પણ બાળકો માટે પણ કંઈક બનાવવું પડે ને આપણે. પછી આવી રીતે દેખો રોલ વારવાનો છે. રોલને આપણે આવી રીતે નાના નાના કટ મારી દેવાના છે. નાની મોટી તમે તમારી રીતે કરી શકો છો. બહુ નાની નહીં, બહુ મોટી નહીં એવી બનાવીશ. પછી આપણે આવી રીતના ગુલ્લાને લઈ લેશું. પછી આપણે આવી રીતે આપણે એને વણી લેવાની છે.
થોડું એવું પાછું ઘી લગાવવાનું, પાછું આવી રીતે થોડો લોટ લગાવી દેવાનો, પછી આવી રીતે વાર દેવાની છે, પછી થોડી આવી રીતે, પછી આમ. બાળકો માટે હું આવી રીતના મઠડી બનાવું છું. સેમ પ્રોસેસથી બધી જ બનાવી અને રેડી કરી દઈશ. હવે આપણે આ બધી જ મઠડી મેં વણી અને રેડી કરી દીધી છે. લાસ્ટમાં તમને બતાવી દઉં છું. આવી રીતે આપણે બધી વણી અને રેડી કરી. ફર્સ્ટમાં પણ મેં તમને એક બતાવી હતી, પણ પાછી આ એક બતાવી દઉં છું. આવી રીતના ચાર હારી વાર દેવાની છે, પછી દબાવી દેવાની. સહેજ આવી રીતે નાખીને ચેક કરી લઉં છું. તેલ થઈ ગયું છે. બહુ બધું ઉકળવા નથી દેવાનું તેલને. આપણે થોડું એવું હોય ને આપણે આવી રીતે મઠડી નાખી દેવાની છે. એક એક કરી અને આવી રીતે બધી જ મઠડી આપણે થોડી થોડી કરી અને તરી લેશું. મિત્રો, બાળકો માટે એકદમ સ્પેશિયલ નાસ્તો છે આ. નાના મોટા બધાને સરસ લાગશે. આ તહેવારના અંદર તમે જરૂરથી બનાવજો અને મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો. જે રીતના ફૂલે છે તમે જોઈ શકો છો, મસ્ત મજાની. આપણે આવી રીતે હલકા હાથથી ફેરવતા રહેશું. એકદમ ક્રિસ્પી બનાવવાની છે, 15થી 20 દિવસ ચાલે એવી. મઠડીનો કલર ચેન્જ થાય છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની આપણી મઠડી તરાઈ અને રેડી થઈ ગઈ છે. ખાલી હવે આપણે 2 મિનિટ સુધી આવી રીતે ઉલટી પુલટી કરશું. આપણે 15થી 20 દિવસ સાચવી શકાય એવી રીતના બનાવવાની, એટલે મસ્ત ભાઈ ક્રિસ્પી બનાવવી પડે. ચાલો, આપણી મઠડી તરાઈ અને રેડી થઈ ગઈ છે. આવી રીતના કાણાવાળા ચાયણાના અંદર લેવાની. એક્સ્ટ્રા તેલ જે હોય એ ચાયણાના અંદર નીકળી જાય. બધી સેમ પ્રોસેસથી આપણે મઠડી તરી રેડી કરી દેવાની છે. એકદમ કુલ જેવી છે, તમે જોઈ શકો છો. બધી જ મઠડી હું તરી અને રેડી કરી દઈશ. હવે હું આવી રીતે વાટકાના અંદર લઈ લઉં છું. મઠડીનો અવાજ તમને સંભળાવું. એકદમ ક્રિસ્પી અને બહુ જ સરસ મજાની બની છે. મસ્ત મજાની આપણે ફૂલ જેવી મઠડી બની રેડી થઈ ગઈ. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય પ્લીઝ મને એક લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને આ વખત આ દિવાળી તમારા પરિવાર માટે જરૂરથી બનાવજો. બાય, કાલે નવી રેસીપી સાથે.